જોઈએ. ગુજરી જાય એટલે 3 મહિનાની અંદર વારસાઈ દાખલ કરી દેવી જોઈએ, નકર હજી નાની પેનલ્ટી છે, પછી ધીમે ધીમે મોટી થશે. પણ હું તો કહું છું વારસાઈની રાહ જ નહીં જોવાની, હયાતીમાં હક દાખલ કરીને જવું. હયાતીમાં હક દાખલ થયા પછીની એન્ટ્રી શું આવે? શક્ય હોય ત્યાં સુધી હયાતીમાં હક દાખલ કર્યા પછી બીજું કામ છે ને એ હક કમીનું કરી નાખો. દીકરીઓને જેને હક નથી જોઈતા, નો જ જોતા હોય મેજોરિટી, તો તરત જ હક કમી કરી નાખો દીકરીઓના. બાપા જીવતા જ બધા હારા કામ થઈ જશે, જમાઈ ઊંધો નહીં હાલે. મરી ગયા પછીના જ વાંધા હોય છે. એટલે બીજું કામ હક કમીનું કરો, જાતે થઈ શકે આ બધી વસ્તુ. 300ના સ્ટેમ્પ પેપર કરવાનું, કાંઈ નથી કરવાનું. અને આ બધું તમને ના આવડે ને તો એડવોકેટ રાખવાની જરૂર નથી. એના માટે બીજો સરળ રસ્તો બતાવું. દરેક મામલતદાર કોર્ટની બારે આવડું નાનું ટેબલ નાખીને બેઠા હોય છે, જોયા છે? એને બોન્ડ રાઇટર કહેવાય. એ 500 રૂપિયા અરજી લખી દે, એફિડેવિટ 500 1000 રૂપિયા કરી દેશે. એની પાસેથી કરાવી લ્યો અને જાતે એન્ટ્રી દાખલ કરી દો, થઈ જશે તમારું કામ. અને આવા જુવાન છોકરા જાણતા હોય તો આઈઓઆરએ પોર્ટલ ઉપર જાઓ, એમાં છે એન્ટ્રી, નાખી દો અને પછી ડોક્યુમેન્ટ બનાવીને દઈ આવો, એન્ટ્રી પડી જશે. તો હયાતીમાં હક દાખલ કરવા, હક કમી કરવા એ જ આ જ રીતે છે. હયાતીમાં હક કમી કરી નાખો. હજી બીજું કામ ભેગા ભેગું મુહૂર્ત જોઈન કરી જ નાખો, એ છે વેચણી. પછી જ તકલીફ પડે કે આ બાજુનો ભાગ મારે નથી જોતો, ના મારે જોઈ છે ને કાંઈક રસ્તો નીકળે ને રસ્તાનું મોઢું નાના મોટું થાય ને કાંઈક લોચા થાય, બાજુમાં કાકા બાજુ દબાતું હોય 2 વીઘા, વેચણી ત્યારે ને ત્યારે કરી નાખો, શેઢાનો નાખો કાંઈ નહીં. હજી ત્રીજું કામ એક કરીને જાવ તો કોઈ કરતા નથી. કજિયાનું ઘર આ જ છે, લેન્ડ ગ્રેબિંગનો કેસ નથી આવતો એનું કારણ આ જ છે. ખેડૂતોને ખબર જ નથી કે મારે કેજેપી દુરસ્તી કરાવી લેવું જોઈએ. 100માંથી 90 નથી કહેતો, 95 નહીં, 97 98%માં કેજેપી નથી થતા. કેજેપી દુરસ્તીની ખેડૂતને ખબર જ નથી પડતી કરાવી લેવું જોઈએ. એના માટે આઈઓઆરએ પોર્ટલ ઉપર જ જાઓ, માપણી કરાવવાની છે. માપણીના 4 પ્રકાર છે. કોઓર્ડિનેશન વાળી માપણી ખેડૂતને લાગુ પડતી નથી, બાકી બધી 3 માપણી બરાબર સમજજો. આમાં અડધા અરજી કરવા વાળાને ભાન નથી પડતી, અરજીઓ કરી દે છે અને ખેડૂત માની લે મારી માપણી થઈ ગઈ એમ. 3 પ્રકારની માપણી છે. એક છે કબજા માપણી, બીજી છે હિસ્સા માપણી અને પૈકી માપણી. સૌ પ્રથમ તો તમારા સર્વે નંબરની પાછળ 7 નંબરમાં પૈકી શબ્દ આવતો હોય તો તમારે કેજેપી દુરસ્તીની જરૂર છે. તમારો સ્વતંત્ર સર્વે નંબર હોય, એની આગળ પાછળ કંઈ પૂછડું ન લાગતું હોય, અથવા તમારો સર્વે નંબર 531 આડો લીટો 1 એમ 7 નંબરમાં આવે છે, એની રોડમાં નથી જોવાનું. સર્વે નંબર સિલેક્ટ કરો છો ત્યાં નથી જોવાનું, એ ખાલી ઇન્ફોર્મેટિવ છે. તમારા 7 નંબરમાં જે કાંઈ જોવાનું તમારા 7 નંબરમાં જોવાનું છે. તમારા 7 નંબરમાં 535 ખાલી આવે છે તો તમે ખાલી માપણી કરાવી લો, એને કહેવાય હદ માપણી. અરજી સિલેક્ટ કરતી વખતે શું સિલેક્ટ કરવાનું છે? હદ માપણી. હદ માપણીની અરજી કરી નાખો. મફતના ભાવમાં માપણી થાય છે.
1 હેક્ટર જમીન એટલે આશરે 6.25 વીઘા, આશરે 2.5 એકર, માત્ર 600 રૂપિયા છે. પછીના પ્રતિ હેક્ટર એટલે 6.25 વીઘા એ 300 રૂપિયા છે. હવે કોઈ પાસે 5 હેક્ટર જમીન નહીં હોય, 5 હેક્ટર એટલે ઘણી થાય, 6 5 30 વીઘા થઈ. આમાં કેટલા જણા પાસે 30 વીઘાથી વધારે જગ્યા છે? હાલો 1 2 3 4 5 પતી ગયું. 6 7 8 હાલો ને, તો એમાં ટકાવારીમાં તો 5 ટકામાં જ બેઠા કે 10 ટકામાં બેઠા, બાકી બધા પાસે ઓછી જમીન છે. તો પહેલા તો એ લોકોની ગણતરી કરાવી દઈએ 5 હેક્ટર વાળાની, કે પહેલા 600 રૂપિયા, પછીના 4ના 300 300, એટલે 4 3 1200 રૂપિયા, 1800 રૂપિયામાં આખી માપણી થઈ ગઈ. 1800 રૂપિયામાં માંથી ગુણી લઈને લીમડીથી તમારો બિયારણ નાખવા કે ખાતર નાખવા નહીં આવે ટેમ્પાવાળો, એવા ચાર્જમાં સરકારી માપણી થાય છે. આપણને ખબર નથી પડતી, આપણે માપણી કરાવતા નથી. માપણી શીટ વગર બધી વાત પછી હું આખું લેક્ચર પૂરું થઈ જાવ, તમને ન ખ્યાલ યાદ રહે તો મોબાઈલની અંદર સુવિધા હોય છે, એમાં લખી નાખો કે મારે આ પ્રશ્ન પૂછવાનો છે.
ઇમરજન્સીમાં સર 10,000 રૂપિયા લે.
એ મેં પહેલા જ માપણી કીધી કે ઇમરજન્સીમાં ક્યાંય 10,000 નથી, કોઓર્ડિનેશન વાળી માપણી છે, એમાં આપણે જવાનું નથી. હેક્ટરે 10,000 રૂપિયા છે ને, કોઓર્ડિનેશન વાળી માપણી છે, એમાં આપણે જવાનું થતું નથી. કોઓર્ડિનેશન એટલે લક્ષાંશ રેખાંશ વાળી માપણી. આપણે ત્યાં ક્યાં ખાણ ખનીજની ખાણ ખોદવી છે?
ના ના સર, ઇમરજન્સી
બોઇલજમાં મારા જેટલું રેવન્યુ નોલેજ મને કોઈ કેન્સલ કરે ને તો આ માઇક ફેંકી દો અને વયો જાઓ. હા, અને 1 લાખ રૂપિયા ઇનામ આપું માથેથી. માપણીના બે સિસ્ટમ હતી, હવે 3 કરી છે સરકારે. કોઓર્ડિનેશન વાળી ભૂલી જાઓ, એ ખેડૂતને લાગુ પડતી નથી. પ્રતિ હેક્ટરે 10,000 રૂપિયા છે, એ આપણે લાગુ પડતી નથી, એમાં ના જ પાડી દેવાની. અને તારે વધારે થતા હોય તારે એકને માપણી કરાવી લેવાની, બીજા કોઈ નહીં કરાવવાની. હદ માપણી. આપણે.